સુરતના પાલ ભાટામાં ધર્મ પરિવર્તન થતું હોવાની વાતે હોબાળો મચી ગયો હતો. ભાટામાં આવેલા ગ્રીન સિટી ક્લબ હાઉસમાં ચાલતા સાલોમ પરિવારના સ્નેહ મિલન તેમજ સત્સંગ સંધ્યામાં ધર્મ પરિવર્તન કરવામાં આવતું હોવાની વાત વહેતી થઈ હતી, જેથી હિન્દુ સંગઠનો દોડી ગયા હતા, જ્યાં નારેબાજી કરવામાં આવી હતી, જેથી વાતાવરણ ગરમાયું હતું. બાદમાં સમગ્ર મામલે પોલીસને બોલાવવામાં આવી હતી. પાલ ગ્રીન સિટી ક્લબ હાઉસમાં સાલોમ પરિવાર દ્વારા ધર્મ સત્સંગ યોજવામાં આવ્યો હતો, જેમાં ધર્મ પરિવર્તન થતું હોવાથી વિહિપ બજરંગ દળના કાર્યકરો પહોંચી ગયા હતા. ગ્રીન સિટીના રહીશોએ ખ્રિસ્તી મશીનરીના સાલોમ પરિવારનો વિરોધ કર્યો હતો. જય શ્રી રામ, અહીં તમારું શું કામ, હર હર મહાદેવ જેવા નારાઓ લાગતા વાતાવરણ ગરમાયું હતું. સાલોમ પરિવાર સત્સંગ માટે વડોદરાથી એક બસ અને દસેક કારમાં સત્સંગીઓનો કાફલો પહોંચ્યો હતો. હોલમાં સત્સંગ અને ગીત સંગીત સહિતનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. સત્સંગમાં આવેલા અને બિરયાની પીરસતા જોઈ લોકો ભડક્યા હતા, જેથી હિન્દુ સંગઠનોને જાણ કરવામાં આવી હતી. બાદમાં તેઓએ ઘટના સ્થળે પહોંચી હોબાળો મચાવતા પોલીસ દોડી આવી હતી. વક્તા નિરંજન જોશીને પાલ પોલીસ મથક ખાતે લઈ જઈ વધુ તપાસ હાથ ધરી છે.